નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પચીસ તારીખ બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ મગફળીની હરાજીની વાત કરીએ મિત્રો, તો અત્યારે બાર વાગ્યા છે મિત્રો. બાર વાગ્યાના તમે ઊભો પટો જે આઠ વીઘા છે તે ઊભો પટો આખે આખો લેવાઈ ગયો છે મિત્રો. ખાલી ઓલી બાજુ ત્રણ બ્લોક છે તે જ અત્યારે પડતર માલ રહેલો છે મિત્રો. હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે મિત્રો. આપણે છેલ્લી લાઇનમાં હરાજીનો વીડિયો બનાવવા આવ્યા હતા મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો, તો આપણે આઈડિયો આવે કેવા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો. અત્યારે હવે ત્રણ બ્લોક પડતર રહ્યા, એટલે મિત્રો આજે કદાચ રાત્રે ગમે ત્યારે આવકની જાહેરાત થશે મિત્રો.
સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ અડતાલીસ અડતાલીસ એકાવન છપ્પન એકસાઠ સાઠ એકોતેર બોતેર એકાસી છ્યાસી પૂરું નવે છ્યાસી નથી નથી
ગિરનાર છે કે કઈ?
આ ગિરનાર ને ચોટીલા
હે, એકાણું કરો જાડાભાઈ કે.
એકાણું ચોટીલા છન્નું અગિયાર એક છ અગિયાર સોળ એકવીસ છવ્વીસ અગિયાર છવ્વીસ
હે, છવ્વીસ તો જવા દે, નથી એમાં કઈ નહીં.
અગિયાર છવ્વીસ લે લેવાની હતી.
અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. ગિરનાર ચાર મગફળી છે, અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રીસ છે, એક હજાર ને એકત્રીસ.
વીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન પંચોતેર એંસી પંચ્યાસી નેવું એકાણું છન્નું હજાર એક
એક હજાર ને છ, એક હજાર ને છ રૂપિયાનો, એક હજાર ને છ, એક હજાર ને છ રૂપિયાનો ભાવ થયો.
ગિરનાર છે ને બાપા? હે,
પાંચ દસ પંદર વીસ હજાર વીસ હજાર સોળ મનો
એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રી મગફળી છે, એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો. બીટી બત્રી છે, એક હજાર ને સોળ.
નેવું પંચાણું હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ
કરીએ લેવું બિયારણ હતું તો
પચાસ પંચાવન સાઠ પાંસઠ
સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, હજાર છ્યાસી લીખી.
એક હજાર છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે.
એમાં જવું છે ભાઈ હમણાં.
ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર છ્યાસી રૂપિયા વેચાણ.
તમારે આવ્યું
ચાર.
પંચ્યાસી, નેવું, પૂરા પૂરા.
જોઈ લો આવ્યો તમે.
હજાર પાંચ, દસ, પંદર,
એક હજાર ને.